રમેશભાઈ હારે વાત કરો તમે. ભાઈ 85, 81 રૂપિયા, 81, 91, 82, 82 રૂપિયા, 300, 84, 84 રૂપિયા, 84, 200, 84, 85, 86, 87, 88, 89, 90, 91, 1 92, 92 રૂપિયા, 92, 92 રૂપિયા, 93, 93 રૂપિયા, 93, 93 રૂપિયા, 93 ત્યાં ભાઈ કો 93.
હાલો ભાઈ, સુપર છે વણોટ લોકલ.
ઉભા રહ્યો, ઉભા રહ્યો, તોડવા દ્યો, એક તોડવા દ્યો,
બોલો ભાઈ છોટો ભાઈ, થોડીક મહેનત રાખો ભાઈ તમે.
ઉભા રહ્યો ભાઈ, જોઈ લેવા દો.
પણ તોડવા દ્યો ને 94.
93 રૂપિયા, 93, 94 રૂપિયા, 94, 94, ત્રણ વાર માલથી
બસ એમ.
61, 61 રૂપિયા, 61, 61 રૂપિયા, 61, 61, 62, 62 રૂપિયા, 62, 62 રૂપિયા, 62, 62.
તો બરોબર આ મોટું આ બધું ભેગું 224 થેલી. હાલો ભાઈ, કેટલી થેલી છે ભાઈ?
ભાઈ સમજી રીતે હવે 62 રૂપિયા, 62 રૂપિયા, 62, 62 રૂપિયા, 62, 70 રૂપિયા, 70, 71, 72, 73, 73 રૂપિયા, 73, 74, 75, 75. રૂપિયા 60,
ખાલી
80
હાલો હાલો.
300 થેલી આ કરીએ સુપર.
રૂપિયા, 62, 83, 84, 84, 85, 85, 86, 88, 88 થઈ ગયા.
બોલ લાય
88 રૂપિયા,
લાવો ઠેલી લાવો.
સુપર એક તારું છે બધું.
88 રૂપિયા, 88, 88 ને 88, 88 રૂપિયા, 88. ત્રણ મોટું બોલે 88 રૂપિયા. 81, 82, 83, 84, 84 રૂપિયા, 85, 85 થઈ ગયા.
હાલો ભાઈ, સુપર માલ છે. હાલો, સારું છે,
83 કિલો, 86, 86 રૂપિયા.
સારું છે, સારું છે.
હે
આપો આપો.
86 ને, હા, 86 રૂપિયા, 86, 88 રૂપિયા, 88, ત્રણ વાર ગુલાબી.
ક્યાંનું છે ભાઈ? હાલો ને, સારું છે. સાવરકુંડલા.
80 રૂપિયા, 80, 80 રૂપિયા, 81. આ ચાનું છે ભાઈ? 82, જીંજુડી આઈનો 82 રૂપિયા, 82, 83, 84, 84 રૂપિયા, 84, 84 રૂપિયા, 84.
ગલી ગલી કમલેશ. 451, 451.
બોલો ભાઈ કોને? 84 રૂપિયા, 84, 84 રૂપિયા છે ભાઈ કો 84, 84.
85 કરી નાખો.
85 રૂપિયા, 200 85 રૂપિયા, 85, 85,
સારું
85 રૂપિયા, 285, 86 રૂપિયા, 200 86, 86 ને ત્રણ વાર રિયલથી 86 રૂપિયા, 86, 86 રૂપિયા, 88, 88 થઈ ગયા, 88 રૂપિયા.
સારું છે, બોલ મારો ખોટો. હા,
આટલા બોલો નહીં,
મારા છે, મારા છે.
88 રૂપિયા, 88, 89, 89 રૂપિયા, 90, 90 રૂપિયા, 90 ને
સારું છે, બોલ ને બસ.
સવાજ આ લઈ લો.
હા, લખો લખો લખો, એનામાં લખો.
80 રૂપિયા, 80, 80 રૂપિયા, 81, 81, 82, 82 રૂપિયા, 82, 82 રૂપિયા, 200 82, 82 રૂપિયા, 83, 83 રૂપિયા, 200, 83, 83 રૂપિયા, 83, ત્રણ વાર સિયા ફૂટ, 83 રૂપિયા, 85 રૂપિયા, 85.
81. ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો. સારું છે. આવું નવું હોય તો હા. બોલો કેટલી ભાઈ? એ ગણી લ્યો. હાલો,
એવી ગણી લ્યો.
આપો આપો જેના હોય. કેટલા છે?
85, 86 રૂપિયા,
હલો ભાઈ, લાવો લાવો.
85 કરી નાખો.
88, 88 રૂપિયા, 88 રૂપિયા, 88 રૂપિયા, 88.
હલો ભાઈ, સારું છે ભાઈ. હલો ભાઈ, સારું છે ભાઈ.
73 રૂપિયા, 73, 73, 78, 78, 79, 80, 81, 82, 82 રૂપિયા, 82, 83 રૂપિયા, 200, 83, 83 ને ત્રણ વાર
સારું છે ભાઈ. એક થેલી, એક થેલી ઉભા રહ્યો છે. માલ છે, ઉભા રહ્યો, ઉભા રહ્યો.
283.
98, 99, 99 રૂપિયા, 99, 99 રૂપિયા, 200 99,
હાલો, સારું છે, એક દારૂ. સારું છે અખિલભાઈ. ઉભા રહ્યો, સારું છે. એક દારૂ. આ વાહેનું વાહેનું આપણે લોકલ ડોળી.
99 રૂપિયા, 99 ને ત્રણ વાર જીતેન્દ્ર 99 રૂપિયા.
અલગ અલગ ભાઈ, આને
બે ભેગું મેકવું.
બે ભેગું મેકવો.
નહીં નહીં, અલગ અલગ.
ના પાડે છે.
86 રૂપિયા 86 88 રૂપિયા 88 88 રૂપિયા 200 88 88
હા, એ નાખી દો ને, નાખી દો.
88 રૂપિયા 88 88 ત્રણ વાર મોટું બોલ.
મહેંદી ફૂલ
94 94 રૂપિયા 94 94 રૂપિયા 94
એક લઈ જાઓ અહીંથી. કયું ગામ છે? કયું ગામ છે?
94 રૂપિયા 94
ગામ કયું?
જેસર જેસર.
94 રૂપિયા 94 ત્રણ વાર 71 રૂપિયા 71 71 72 72 રૂપિયા 73 73 રૂપિયા 73 રૂપિયા 73 74 74 રૂપિયા 73 74 75 રૂપિયા 575 રૂપિયા સબાઈ તો 275 76 78 78 79 79 રૂપિયા 79 80 80 રૂપિયા 80 80 80 રૂપિયા 80 80 ને ત્રણ વાર
આપો આપો. કાલે આવજો ભાઈ.
રૂપિયા 575 રૂપિયા 275 રૂપિયા 76 રૂપિયા 76 76 રૂપિયા 276 76 78 રૂપિયા 78 78 78 રૂપિયા 278 78 79 79 રૂપિયા 80 80 રૂપિયા 80 ત્રણ વાર વીતી ફોન 80 રૂપિયા 91 94 રૂપિયા 94 94 રૂપિયા.
79. હાલો ને બાલા, માલ હારો છે ભાઈ, એક હરખો માલ, મોટી સાઈઝ.
એ તો ભાઈ 94 છેલ્લા છે, હેઠે જોઈને તમારે બોલવું હોય તો બોલો.
એ ભાઈ, 94 94 94.
હા, એક જ હરખું. ચાલો ભાઈ.
95 રૂપિયા 95 95 ને
295 રૂપિયા.
86 84 84 85 રૂપિયા 285 86 કરો દાદા.
સારું છે, ઉભા રહેજો. સારું છે,
86 રૂપિયા 86 86 ને ત્રણ વાર એલિયમ 86 રૂપિયા 90 90 રૂપિયા 91 91 રૂપિયા 91 91 રૂપિયા
બોરડી છે.
92 92 બોવડીના.
92 92 રૂપિયા 92 92 રૂપિયા 93 કરો.
આપો એને, આપો આપો.
હે 93
આપો.
ઉભા રહેજો, સારું છે,
રૂપિયા 93 93 ને 93 હા 93 રૂપિયા 93 93 રૂપિયા
એને
સારું છે. અકીલ
93 93 રૂપિયા 93
કેટલી થેલી છે?
બોરડી છે, એકો 40 છે.
એક થેલી તોડવા જો.
એક ધારું જવાબદારી.
93 રૂપિયા 93 93 ત્રણ વાર એમ કે 93 રૂપિયા.
89 થઈ ગયા એલબી 289 90 290 290 ને 290 290 90 ને
લે લાલા લે.
290 ને કાંઈ નહીં.
81 રૂપિયા 81 281 છે કોઈ બીજું 81 281 ને આપી દઉં. 82 82 રૂપિયા 82 282 રૂપિયા 82 ને કોના 282 ને ત્રણ વાર કોના
ખાલી કરો, ખાલી કરો. 282.
આવું નીકળે તો 86 88.
થઈ ગયા 87 થઈ ગયા 89 90 91 291 ને
90 90 90.
ઉભા રહ્યો સાહેબ.
ઉભા રહેજો સાહેબ, ઉભા રહેજો.
કેટલી થેલી છે ભાઈ આ?
291 92 92 292 92 ને ત્રણ વાર અમીન મારી માં 81 ને પાંચ અડવા છે 281 81 ને પાંચ અડવા છે 282
સારું છે ભાઈ. બાસી.
158 થેલી ભાઈ.
બાસી નાખો રૂપિયો તો 82 રૂપિયા 282 282 ને આપી દો 82 83 રૂપિયા
આવ્યું આવ્યું, હાલો. 84 એની સામે નહીં બોલવાનું.
હે નાખો 284 ને
હવે નાખે તો 8% કાપીને મોકલી દો ગુજરાત.
સાઈઝ વાળો માલ છે, સાઈઝ વાળો. હાલો 74 75 76 78 78 79 80
સાઈઝ વાળો માલ છે. હાલો.
281 ત્રણ વાર બીટુ.
201.